Gujarat રાજ્યની અંદર બે પેટા ચૂંટણીનો માહોલ જામ્યો છે. સૌની નજર Visavadar પર છે. એ પછી ભારતીય જનતા પાર્ટી હોય, આમ આદમી પાર્ટી હોય કે પછી કોંગ્રેસ હોય, આ બધા અત્યારે મહેનત કડીમાં તો કરી જ રહ્યા છે, પણ સાથે સાથે બે ગણી મહેનત કરતા હોય તો એ Visavadarમાં છે. Visavadar ગઢ બનાવી દીધો છે. જ્યારે યાદ આવવાનું હતું ત્યારે Visavadar નેતાઓને યાદ નહોતું આવતું, હવે Visavadar નેતાઓને યાદ આવવા લાગી ગયું છે. ઉમેદવારોએ બધાએ ફોર્મ ભરાવી દીધા છે. કેટલા ઉમેદવારોએ ફોર્મ ભરાવ્યા એના વિશે વાત કરવાની છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. જો પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને દબાવો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. Visavadarની અંદર જ્યારે ત્રણેય પક્ષના મુખ્ય જે પક્ષ છે એના ઉમેદવારોનું નામ જાહેર થયું ત્યારબાદથી અનેક ચર્ચાઓ થઈ. અનેક ચર્ચાઓ વચ્ચે સભાઓ યોજાય, નામાંકન પત્ર ભરવા જતા સમયે દિગ્ગજ નેતાઓ, કહેવાય ને કે ગુજરાતનો અડધો વજન Visavadarમાં પહોંચી ગયો. એક બાજુ ગુજરાતની ધરી છે નમી ગઈ એવું લાગતું હતું, કારણ કે સીએમ, દિગ્ગજ નેતાઓ, છેક દિલ્હીથી આમ આદમી પાર્ટીના અરવિંદ કેજરીવાલ, આતિશી, આ બધાય, ભગવત માન બધાય પહોંચી ગયા. કોંગ્રેસમાંથી શક્તિસિંહને બધાય પહોંચી ગયા. હવે આ આખાય મુદ્દાને લઈને એક લિસ્ટ બહાર આવ્યું છે. પ્રાંત અધિકારીની પ્રતિક્રિયા પણ સામે આવી છે. ફોર્મ ભરવા અને ખેંચવાની જે વાતો હતી, ફોર્મ ભરવાની તારીખ હતી ત્યારે બધા લોકોએ ફોર્મ ભરી દીધા, પણ ફોર્મ ખેંચવાની તારીખ આજે છેલ્લી હતી અને આ છેલ્લી તારીખ વચ્ચે એક લિસ્ટ સામે આવ્યું છે ને જેમાં સોળ ઉમેદવારોએ ફોર્મ ભર્યું છે ને સોળ ઉમેદવારો વચ્ચે રસાકસીનો ખેલ છે. પણ સોળ ઉમેદવારો તો ન કહી શકાય, માત્ર ત્રિપાંખીયો જંગ, કોંગ્રેસ, ભાજપ, આમ આદમી પાર્ટી, એનો અત્યારે જંગ દેખાઈ રહ્યો છે. કોણ કોણ ઉમેદવાર છે, કઈ કઈ પક્ષમાંથી ઉભ્યા છે તેને લઈને જે લિસ્ટ આવ્યું છે તેને લઈને વાત કરીએ તો ઉમેદવારનું નામ પહેલું ગોપાલ ગોરધનભાઈ ઇટાલિયા, આમ આદમી પાર્ટી ઉમેદવાર છે, આમ આદમી પાર્ટીમાંથી ઉમેદવાર છે. કિરીટ બાબુભાઈ પટેલ ભારતીય જનતા પાર્ટીમાંથી છે. તો ત્રીજું નામ છે રાણપરિયા નીતિન કુમાર લખમણભાઈ, કોંગ્રેસમાંથી ઊભા છે. પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીમાંથી કિશોરભાઈ ગોબરભાઈ કાનગડ, જો કે ત્યાં પહેલા નામ બીજું જાહેર કરવામાં આવ્યું હતું અને અંત સમયે છેલ્લી ઘડીએ બીજું નામ જાહેર કરી દીધું. બીજું નામ હવે બધા અપક્ષના છે. અપક્ષમાં પાંચમું નામ છે તુલસી મનુભાઈ લાલૈયા, અપક્ષમાં બે છઠ્ઠું નામ છે નિરૂપા બેન નટવરલાલ માધુ. સાતમું નામ છે પટેલ બિનલ કુમાર વિષ્ણુભાઈ અપક્ષ, પરમાર રાજેશ કુમાર પ્રેમજીભાઈ અપક્ષ, ભરતભાઈ સવજીભાઈ પ્રજાપતિ અપક્ષ, યુનુસભાઈ હુનુસ હુસુનભાઈ સોલંકી અપક્ષમાંથી છે, રજનીકાંત પોપટભાઈ વાઘાણી અપક્ષમાંથી છે, રાજચંદ્રકાંતભાઈ પ્રજાપતિ અપક્ષમાંથી છે, સુરેશ જયંતિભાઈ માલવિયા અપક્ષમાંથી છે, સોલંકી રોહિત બઘાભાઈ અપક્ષમાંથી છે, સંજય હિતેશભાઈ ટાંક અપક્ષમાંથી છે અને છેલ્લું નામ સૌથી મહત્વનું છે હિતેશભાઈ પ્રેમજીભાઈ વઘાસિયા. આ હિતેશભાઈ પ્રેમજીભાઈ વઘાસિયાને તમે આમ આદમી પાર્ટીમાં જોયા હશે, આમ આદમી પાર્ટીના કાર્યક્રમોમાં જોયા હશે, આમ આદમી પાર્ટીના સ્ટેજો પર જોયા હશે, પણ ચૂંટણી આવી એ ભેગી તો કંઈક નવું કરવાના મૂડમાં દેખાઈ રહ્યા છે હિતેશભાઈ. હિતેશભાઈએ આવતીકાલે એટલે પ્રેસ કોન્ફરન્સ યોજવાના છે ને પ્રેસ કોન્ફરન્સની અંદર કંઈક મોટો ખેલ પાડે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. પણ હિતેશભાઈને અચાનક શું થઈ ગયું કે અપક્ષમાંથી ફોર્મ ભરવું પડે અને શું એમને આમ આદમી પાર્ટીમાંથી ચૂંટણી લડવી હતી અને એમને ટિકિટ ન આવી, એમનું નામ આવ્યું એ માટે થઈને અપક્ષમાંથી લડ્યું છે કે કેમ, એ તો હિતેશભાઈ હવે મીડિયા સામે આવીને જવાબ આપે ત્યારે ખબર પડે. પણ મેં જ્યારે ટેલિફોનિક વાતચીત કરી હિતેશભાઈ જોડે ત્યારે હિતેશભાઈ એવું કહ્યું હતું, સમય આવશે ત્યારે બધું જ કહી દઈશ. એટલે હવે કદાચ સમય આવી ગયો છે ને હવે કદાચ કંઈ પણ દે. પણ એ પહેલા જે સોળ ઉમેદવારોના નામ જાહેર થયા છે એને લઈને પ્રાંત અધિકારી શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
કુલ એકવી કુલ ઓગણીસ ઉમેદવારો આપણે માન્ય રાખ્યા હતા. એ પૈકી જે પરત ખેંચવાની પ્રોસિજર આજે ત્રણ વાગે પૂરી થઈ છે અને ટોટલ ત્રણ ઇન્ડિપેન્ડન્ટ કેન્ડિડેટે આજે પરત ખેંચ્યા છે, એટલે કુલ હવે સોળ ઉમેદવારો હરીફ ઉમેદવારો તરીકે ચૂંટણી લડશે.
કઈ રીતની વ્યવસ્થા?
આ સોળ ઉમેદવાર છે એટલે આપણે બે બીયુની જરૂર પડશે, પણ આપણે પ્રોપર તાલીમ સાથે સ્ટાફ મોકલીશું એટલે શાંતિપૂર્ણ રીતે મતદાન અને પ્રોપર પ્રોસિજરથી ઇલેક્શન થશે.
તો તમે જેને સાંભળ્યા એ પ્રાંત અધિકારી હતા અને એમણે કહી દીધું છે કે સોળ ઉમેદવારો આ પક્કા બધાના નામ કે પોતાના ફોર્મ જમા થઈ ગયા છે અને આ બધા વચ્ચે હવે ચૂંટણીનો જંગ જામવાનો છે. સોળ ઉમેદવારો છે, એમાંથી મુખ્ય ત્રણ આપ, કોંગ્રેસ અને ભાજપ, આ ત્રણ પક્ષો વચ્ચે રસાકસીનો ખેલ છે. પણ ક્યાંક ભારતીય જનતા પાર્ટી એવું કહી રહી છે કે ભાઈ કોંગ્રેસ અત્યારે ત્યાં નથી, પત્રકારો પણ એવું કહી રહી છે ત્યાંના સ્થાનિક પત્રકારો કે કોંગ્રેસ હજુ વધુ મજબૂતાઈ નથી પકડ પકડાવી નથી શકી. આમ આદમી પાર્ટીના Gopal italia ત્રણેક મહિનાથી ત્યાં સતત પ્રવાસ કરી રહ્યા છે, પ્રચાર કરી રહ્યા છે, ત્યાં એક ભાડે ઘર લઈ લીધું, હવે ત્યાં જ રહેવા માંડી ગયા છે. Gopal italia ખૂબ સારી મહેનત કરી રહ્યા છે. તો બીજી તરફ કિરીટ પટેલનું નામ જાહેર થતાની સાથે જ કિરીટ પટેલે પણ રડતા રડતા કહી દીધું હતું, કેશુ બાપાને યાદ કર્યા હતા, બધા લોકોને યાદ કર્યા હતા, આમ તો વિઠ્ઠલભાઈને યાદ કર્યા હતા, કેશુ બાપાને યાદ કર્યા હતા, આંખમાંથી આંસુ દેખાયા હતા. પેરિસ જેવા રોડ બનાવવાની પણ વાત કરી હતી. પેરિસ જેવા રોડ બને કે ન બને, સાદા ડામર રોડ બનાવો તોય ખૂબ સારી વાત છે. આવા બધા વાયદા અને વચનો આપો છો તો પૂરા કરજો. આ સોળ ઉમેદવારો છે Visavadarના ઉમે જે કહેવાય ને કે મતદારો છે એની સામે હવે આ સોળ ઉમેદવારો છે. હવે તો Visavadar ની જનતાએ નક્કી કરવાનું છે કે મારે મત કોને દેવો છે ને મારો મત ખોટો ન જોવો જોઈએ, હું જેને મત આપું એ મારું અટકેલું કામ પૂરું કરવું જોઈએ. એવો કયો ઉમેદવાર છે અને તમને શું લાગે છે, Gopal italia અને kirit patel આ બંને વચ્ચેની લડાઈ છે કે કેમ, કે પછી પક્ષની લડાઈ છે? શું માનો છો? કમેન્ટમાં ખાસ લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.